ઢાંક ગુફાઓ ગુજરાતના રાજકોટ જિલ્લાના ઉપલેટા નજીક ઢાંક ગામ નજીક આવેલી છે. ક્ષત્રપ શાસન દરમિયાન તે બનાવવામાં આવી હતી. આ ગુફાઓ બૌદ્ધ અને જૈન પ્રભાવ ધરાવે છે. બૌદ્ધ ગુફામાં બોધિસત્વ અને જૈન ગુફામાં આદિનાથ, શાંતિનાથ અને પાર્શ્વનાથની મૂર્તિઓ આવેલી છે. આ ગુફાઓને કાઠિયાવાડનું સૌથી પ્રારંભિક જૈન શિલ્પ ગણવામાં આવે છે. આ ગુફાઓ ગુજરાતમાં આવેલી ખડકમાંથી કોતરેલી સૌથી જૂની ગુફાઓમાંની એક છે. આ સ્થળ ઢાંકગીરી તરીકે પણ ઓળખાય છે અને જૂનાગઢની ઉત્તર પશ્ચિમ દિશામાં લગભગ 48 કિ.મી. ના અંતરે આવેલી છે. ટેકરીની પશ્ચિમ બાજુએ ત્રણ સપાટ જગ્યાઓ આવેલી છે. એક જગ્યા દરવાજા અને અન્ય બે સામી બાજુએ છે. દરવાજાની બાજુની જગ્યા કાયોત્સર્ગ અને ધ્યાનમુદ્રા ધરાવતી જૈન મૂર્તિઓ ધરાવે છે. મોટા ભાગની મૂર્તિઓ કોઈક તીર્થંકરને ઓળખી શકાય તેવા કોઈ સંકેત ધરાવતી નથી, પરંતુ એચ.ડી. સાંકળિયા અનુસાર આ મૂર્તિઓ ઋષભનાથની છે. અન્ય બાજુએ જીનના બે પદાધિકારીઓ અને સિંહના સિંહાસન પર બેઠેલા જીન દર્શાવેલા છે. હજુ જીનના બીજા બે શિલ્પો ધ્યાનસ્થ મુદ્રામાં દર્શાવ્યા છે, જેમાં અન્ય બાજુએ પદાધિકારીઓના મુખ પર શાંતિ છે. જીનના મસ્તક ઉપર ત્રણ છત્રો બતાવ્યા છે. આમાંથી એક શિલ્પમાં મૃગ દેખાય છે, જેથી તેને શાંતિનાથ સાથે સાંકળવામાં આવે છે. 23મા તીર્થંકર પાર્શ્વનાથની કાયોત્સર્ગ મુદ્રાની એક સારી રીતે સચવાયેલી છબીમાં શરીરને સમાંતર લાંબા સ્તંભો છે અને માથે નાગની છત્રછાયા ધરાવે છે. અહીં જૈન યક્ષિણી અંબિકાની છબી પણ કોતરવામાં આવી છે, જેમાં તેમના હાથમાં શિશુ અને બીજી કેરીની કળી છે. ચાલુ ચર્ચાથી સ્પષ્ટપણે સ્પષ્ટ થાય છે કે ઢાંકની ગુફાઓ જૈન ધર્મને આભારી છે અને આ ગુફાઓનો રહેવાસી જૈન હતો.